ભાવનગર શહેરના ઘોઘા રોડ લીમડીયૂ પાસે સિમેન્ટ કોકરીટ ભરેલો ટ્રક પલટી મારતા એક વ્યક્તિનું મોત એક ગંભીર. ભાવનગર શહેરના ઘોઘા રોડ લીમડીયૂ પાસે કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ હતું ત્યારે સિમેન્ટ કોન્ક્રીટ ભરેલો ટ્રક ખાડામાં ઉતરી જઈ અને પલટી મારતા પાસે ઊભેલા એન્જિનિયર હિરેનભાઈ ભરતભાઈ મહેતા અને ગોહિલ ભરતસિંહ રઘુભા પર પડતા બંને લોકો ગંભીર રૂપથી ઘાયલ થયા હતા. તાત્કાલિક ધોરણે એકસો આઠ બોલાવી બંને વ્યક્તિને ભાવનગરની સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, જ્યાં હિરેનભાઈને મૃત જાહેર કર્યા અને ભરતસિંહ રઘુભાઈ આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા, જ્યાં ભરતસિંહની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું. Reporter Firoz Selot, F K live news, Bhavnagar.
Sub fire officer Medu Devangbhai, B M C fire વિભાગ.
સાહેબ, અત્યારે શું ઘટના બની છે ને ક્યાં આગળ બની છે?
આપણે ઘોઘા સર્કલની આસ બાજુમાં લીંબડિયા વિસ્તારમાં અમને અંદાજિત આઠ વાગીને ચાર ચાલીસ મિનિટે કોલ મળેલ કે મજૂર દબાયેલા છે. ઘટના સ્થળે આવતા તપાસ કરેલ કે બે મજૂર ગાડી નીચે દબાયેલ હતા, કન્સ્ટ્રક્શન સાઇટ ચાલુ હતી. તેની કામગીરી કરી અને હાલ પૂરતા એમને હોસ્પિટલ મોકલેલ છે.
આ સાઈડ કોની છે ને કઈ જગ્યા ઉપર આવી?
અત્યારે કામગીરીમાં એ કોઈ ખ્યાલ જાણવા મળેલ નથી કે સાઇટ કોની છે, શું છે, પણ નીમ છાવ કરીને સાઇટ કન્સ્ટ્રક્શન ચાલુ છે, એની અંદર આ બનાવ બનેલ છે.
શું બનાવમાં એટલે શું બનાવ એક્ઝેક્ટ શું બન્યો હે? સેફટી હતી નહોતી, કેવી રીતે કામગીરી ચાલુ હતી?
એ અત્યારે તો હાલ કોન્ટ્રાક્ટર કે સાઇટ મેનેજર કોઈ ધ્યાને મળેલ નથી. અમે કામગીરી પૂર્ણ કરી અને એમને જે બે માણસો છે દબાઈ ગયેલા મજૂર, એમને મોકલેલ છે હોસ્પિટલ ખાતે.
બે મજૂરોને કેવી રીતે કાઢ્યા?
મોત,
શરૂઆતમાં અમે માણસોથી હાઇડ્રોલિક જે અમારા ટૂલ્સ છે એનો યુઝ કરેલો, પણ આખી જે ગાડી હતી એ લોડેડ હતી, એના હિસાબે ત્રણ ક્રેનો મંગાવી અને એને ઊંચી કરી અને અંદરથી માણસોને કાઢેલ છે.
આ બે શ્રમિકોના મોત નીપજ્યા છે કે શું આખી વાત?
ના, અત્યારે તો એ બેભાન અવસ્થામાં છે અને એમને હોસ્પિટલ મોકલેલ છે. ઈજા વધારે છે જોવા કરતાં.
આ સાઈડ ઉપર ખરેખર સેફટીનો અભાવ જોવા મળ્યો? તમે અત્યારે રેસ્ક્યુ કર્યા તો એની વિરુદ્ધ કાંઈ પગલા, એની વિરુદ્ધ કાંઈ મહાનગર
સાઈડ ઉપર હાલમાં કોઈ સેફ્ટીના સાધનો જોવા મળ્યા નથી. એ તપાસનો વિષય છે ત્યારબાદનો.
કેટલી ક્રેનથી કાઢ
મહાનગરપાલિકા કોઈ પગલા લેશે? તમારી જ શાખા છે.
જરૂર જો આગળ જણાશે એ લોકો ગુનાહિત પ્રવૃત્તિ લાગે છે આમાં કે એમની બેદરકારી છે તો જરૂર લેશે પગલાં.
કેટલી ક્રેનથી કાઢવામાં આવ્યા?
ત્રણ ક્રેનનો યુઝ થયેલ છે, ત્રણ.